સમાચાર પર હવે નજર કરીએ તો રાજ્યના વર્ગ 3ની 5554 જગ્યાઓ માટે 3.40 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. અલગ અલગ 21 કેડરની 5554 જગ્યાઓ માટે ગૌણ સેવા પસંદગી મંડળ પરીક્ષા લેવાઈ હતી. આ પરીક્ષાનું પ્રાથમિક પરિણામ આગામી જુલાઈ મહિનામાં જાહેર થશે, જ્યારે 30 જૂન સુધી પરીક્ષાના પરિણામની સમગ્ર કામગીરી પૂર્ણ કરી લેવામાં આવશે. આ અંગેની માહિતી ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ hasmukhpatel દ્વારા આપવામાં આવી હતી.
સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાઓ ખૂબ સારી રીતે પૂરી થઈ છે. આ પરીક્ષામાં 3,40,867 ઉમેદવારોએ પરીક્ષા આપી છે, એટલે કે જે કુલ ઉમેદવારો છે એનાથી 66% ઉમેદવારો આ પરીક્ષામાં હાજર રહ્યા છે અને આ પરીક્ષા આપેલી છે. આ પરીક્ષા કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી, ગેરરીતિનો એક પણ કેસ બન્યો નથી અને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં આ પરીક્ષા સંપન્ન થયેલી છે. આ પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારોને નિયમો અનુસાર તેઓએ જે ફી ભરી છે, પરીક્ષા ફી ભરેલી છે, તે રિફંડ કરવાની થાય છે, જે ઓનલાઈન પેમેન્ટ માધ્યમથી એમના ખાતામાં પરત કરવામાં આવશે. આ પરીક્ષા એ પ્રિલિમિનરી પરીક્ષા છે, એટલે કે આના પસંદગી યાદી બનાવવા માટે આના માર્ક્સ ગણવામાં આવતા નથી. ગ્રુપ એની અને ગ્રુપ બીની જગ્યાઓ જે છે એના 7 ગણા ઉમેદવારોને મેઇન પરીક્ષા આપવા માટે તક આપવામાં આવશે. ગ્રુપ એની 1926 જગ્યાઓ છે, એના 7 ગણા એટલે કે 13,500 ઉમેદવારોને લિસ્ટ બનાવવામાં આવશે અને ગ્રુપ બીની 3628 જગ્યાઓ છે, એટલે કે તેના 7 ગણા ઉમેદવારો એટલે કે 25,400 ઉમેદવારોને કેટેગરી વાઇઝ મેરિટ લિસ્ટ બનાવીને બી ગ્રુપની મેઇન પરીક્ષા આપવાની તક મળશે.